મંદિર અમે જે કંઈ દાદાના નિમિત્તે સેવા કરી રહ્યા છીએ ને, તો આ માણસ માત્રને અમે ઉપયોગી થઈએ કે બસ આ જ ઉદ્દેશ છે. આમાં જોવરાવા કેટલા આવ્યા છે? એક જ છે. જેટલા હાથ ઊંચા કરે એનું જોઈ લઈશું, નહીં કરે એનું નહીં. હા, તો બધાને ખબર છે કે અત્યારે બેઠક બંધ છે. અને બેઠક એ કયા ઉદ્દેશથી અમે બંધ કરી કે હું પોતે જાણવા માંગુ છું કોનામાં કેટલી ધીરજ છે. સમજાય હે ને? કોને પરમાત્મા ઉપર ભરોસો છે, એ વિશ્વાસે કોણ કેટલો સમય અહીંયા આવી શકે. હું મારું તપે અહીંયા જ વાપરીશ, બધે નહીં વાપરી નાખું. હા, આયા ખપ દઈને થેલી ભરવીને હાલો બાપુને મળીને જોવરાઈ લેવી. એવા ઘણાય તમારી રાહ જુઓ જજો. અને મને તો એક પ્રશ્ન આજ મૂંઝવે, જોરાય શું થાય? એકો દુઃખ જતું રહે, સુખી થઈ જવાય તો શું થાય? તો હમણાં હાથ ઊંચા કર્યા, શરમ ના લાગી રહેતી ભારે છે તમને? કહો, કશું થતું નથી ભાઈ જોરાય. હું કોઈનો વિરોધ નથી કરતો કે જે કઈ કાર્ય કરે ને એ તમારો આત્મવિશ્વાસ કામ કરે છે પરમાત્મા ભાઈ, એ આપણા હોવો જરૂરી છે. ગમે એ મંદિર જાઓ, ભાષા થોડી રફ પડશે મારી, ચમ કે અમારે કોઈનું કઈ જોતું નથી એટલે ભાઈ. અને આજ લગીનમાં એમને ચેલેન્જ આપી કે કોઈ એવું કહી દે કે બાપુ અમારા ઘરે આયા હતા, અમારા ગામમાં આયા, પધરામણીના આટલા પૈસા લીધા, પણ બધા પોતાના માટે કરશે. દાદા એમને એક પ્રેરણા એટલી કરી. બીજા શું કરે છે ને શું કરવાના છે એ તો જેના ભાગમાં જ્યાં ભરાવાનું લખ્યું છે એ ભરાઈ જશે. આપણે કોણ શું કરે એનાથી મારે કઈ પંચાયત નથી. જેના જેના માપનું બીબું હોય છે ને એ અહીંયા જઈને ઠીક થઈ જાય. એટલે અમારો ઉદ્દેશ્ય એ જ છે. અને બેઠક, તો બેઠક માટે તમને પ્રશ્નના જવાબ આપીશ જ્યારે એનો હરેક વસ્તુનો સમય હોય. પણ હું ઘણીવાર મનોમન મંથન કરતો હોય છું કે કાલે જે હું નવરો બેઠો હતો તો આ આ ઝાડ ઉપરથી લીંબોળી પડી ને તો મારામાં એક વિચાર બન્યો કે બધા આવત એના આ એક ઝાડ જ બતાવે છે, પણ એના પડવાવાળા બીજમાં હરેક ઝાડ છે એવું કોઈએ વિચાર્યું ક્યારે? એમ જો તમે આ હું જે કરું છું ને એ તમે કરી શકો છો, પણ આપણે બીજાના ઉપર નિર્ભર છે કોણ અમને સારું કરી આલે. સમજાય? શું કહેતો એ સમજાણું કે આ ઝાડના જે બીજ પડે ને તો એ હરેક જગ્યાએ વ્યવસ્થિત મૂકો ને તો એમાંથી નવું ઝાડ બને છે. એમ તમારે બધાને વાંહે હું પ્રયાસ કરું છું ને, જો તમારામાં જાગૃતતા આવે ને તો તમે મારા જેવા બની શકો છો.
અને અમારે ફરજ છે કે તમે એના મહેમાન છો તો અમને જે કઈ મળ્યું એ અમે તમને પ્રસાદ રૂપે ખવડાવીએ છીએ. બાકી આ જે કોઈ આયા તો એને ખાવાનું નથી ભાળ્યું, ખાવા આવે છે એવું નથી. સમજાય કે જો તમે હજાર રૂપિયાનું ડીઝલ પુરાઈને અહીંયા આવી શકતા હોય તો હજાર રૂપિયાનું ઘરે બનાવી ના ખાઈ શકો? બધું જ્ઞાન છે અમને, પણ મનમાં કંઈક વ્યાધિ છે, કંઈક ઉપાધિ છે, કંઈક પ્રશ્ન પડ્યા છે. એ દેવ પાસે આપણે આવ્યા છીએ અને એનું નિવારણ તું કરજે એવી અરજી લઈને આવ્યા છીએ. એટલે જ આવ્યા છો ને? હા, બાકી હવારથી સાંજ પડી તમારે દસ ગણા આવી જતા રહ્યા, ઉતાવળે એ જતા રહ્યા. અને હું તો એમ કહું કે માણસનો અવતાર આપ્યો છે. આપણે કહીએ છીએ ને અઠવાડિયામાં સાત દિવસ છે, એટલે સાત દિવસમાં પોતાનું ગુજરાન આજીવિકા ચાલે એટલે જે કઈ નોકરી ધંધો વ્યવસાય કરતા હોય એ કર્મ કરવા જવું. ખેડૂત હોય તો ખેતી કરવા જાય, કોઈ ફેક્ટરીમાં કામ કરતો હોય, કોઈ કોઈની ભાગવી જમીન રાખતો હોય તો એ કામ કરવા જવું, એમાં કોઈ પાપ નથી. ખોટી અંધશ્રદ્ધામાં ના જતા. હા, ખેડૂતનો દીકરો રહ્યો એ આખો દી મારી પાસે ખાટલા પાસે બેહી રહે તો શું એના ખેતરમાં ઘઉં કે કપાસ ઉગી જાય? એ વાવણીના ટાઈમે વાવવા જવું જ પડે. એ તો ભગવાનને એવી પ્રાર્થના કરાય કે જે કઈ અમે મહેનત કરવી છે એમાં સારું નિપજ આવે ને અમારો જીવન નિર્વાહ ચાલે, આવા આશીર્વાદ આપજો. કોઈ એવા આશીર્વાદ આપ્યા પાંચ વીઘામાં પાંચસો મણ પાકે? ના થાય. કોઈ નોકરી જતો હોય, કોઈ ભુવા ભગત ના પગે લાગ્યા એવા આશીર્વાદ લાગ્યા?